Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું બહુ જ હેલ્ધી અને ટેસ્ટી એવા વૅજ. પરાઠા. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક પેનને ગેસ પર ગરમ કરવા મૂકીશું અને તેમાં 4 ચમચી જેટલું તેલ ઉમેરી અને થોડું એવું જીરું, થોડા તલ અને મીઠા લીમડાના પાન અને લીલા મરચાં ઉમેરી એક વખત સારી રીતે મિક્સ કરી લઈશું. એક બાઉલ જેટલી ઝીણી સમારેલી ડુંગળી એકાદ મિનિટ સાતળી અને પછી આપણે તેમાં 1 કપ જેટલી ઝીણી સમારેલી કોબીજ ઉમેરી દઈશું, ઝીણું છીણેલું ગાજર ઉમેરી દઈશું અને એકાદ વખત સારી રીતે બધું મિક્સ કરી લઈશું. અને હવે આપણે આમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. તો અહીંયા આપણે વેજીટેબલ જેટલું મીઠું ઉમેરીશું. 1 ચમચી જેટલી વરિયાળી, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને 1 ચમચી જેટલું કાશ્મીરી મરચું ઉમેરી દઈશું. અડધી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને 1 ચમચી જેટલી ખાંડ ઉમેરી બધા જ મસાલાને વેજીટેબલ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો વેજીટેબલ બનીને તૈયાર છે. ઉપરથી લીલા ધાણા ઉમેરી દઈશું. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. 1 કપ ઘઉંનો રોટલીનો લોટ લઈ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી જેટલો અજમો હાથથી મસળી અને ઉમેરી દઈશું. 1 ચમચી જેટલું તેલ મોણ માટે અને હવે સારી એવી રીતે લોટને મોણ આપી દઈશું. તો હવે આપણે જે વેજીટેબલનું મિશ્રણ બનાવીને રાખ્યું છે તે લોટમાં ઉમેરી બધા જ મિશ્રણને સારી રીતે લોટમાં મિક્સ કરી લઈશું અને હવે થોડું પાણી ઉમેરી કઠણ એવો ભાખરી જેવો લોટ બાંધી લઈશું. તો આ રીતે વૅજ. પરાઠાનો લોટ બંધાઈ ગયો. એક મોટું એવું લુવું લઈ અને આપણે પરાઠું વણી લઈશું. તો પરાઠાને તમારે અહીંયા મીડિયમ થીક એવું રાખવાનું, સહેજ પણ પતલું નહીં કરવાનું. ઉપરથી થોડું એવું તેલ લગાવી પરાઠાને વચ્ચેથી થોડું કટ કરી અને ચારે બાજુથી ફોલ્ડ કરી લઈશું. તો આ રીતે કરવાથી પરાઠું એકદમ પડવાળું બનીને તૈયાર થશે. ફરીથી આપણે લોટનું અટામણ લઈ અને સરસ મજાનું પરાઠું વણીને તૈયાર કરી દઈશું. ઉપરથી થોડા સફેદ તલ લગાવી દઈશું. તો આ રીતે વૅજ. પરાઠું વણી તૈયાર થઈ ગયું. અને હવે તવા પર થોડું એવું તેલ લગાવી જે પરાઠું આપણે વણીને રાખ્યું છે તે મૂકી દઈશું. તો એક બાજુ આ પરાઠાને થતાં 5 મિનિટ લાગશે. તો અહીંયા તમારે ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખવાની છે. અને એક બાજુ પણ આ પરાઠું શેકાઈ તૈયાર થઈ ગયું. તો આપણે તેને ફેરવી બીજી બાજુ પણ શેકી લઈશું. તો 5 મિનિટ લાગશે બીજી બાજુ પણ શેકાતા. અને ઉપરથી થોડું એવું તેલ લગાવી બંને બાજુથી સરસ મજાનું ક્રિસ્પી એવું બનાવી પરોઠાને તૈયાર કરી લઈશું. તો હવે આ પરાઠું બની તૈયાર થઈ ગયું. આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, બહુ જ હેલ્ધી અને ટેસ્ટી એવા વૅજ. પરાઠા બનીને તૈયાર છે. આ પરાઠા તમે સવારના બ્રેકફાસ્ટમાં કે પછી સાંજના ડિનરમાં પણ બનાવી શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો તમને આ રેસીપી કેવી લાગી મને કહેજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thanks for watching. Bye bye.